આ તમામ જિલ્લાઓ. એ સિવાય જો વાત વરસાદની કરીએ, Mahisagar માં ખાસ ઉપરવાસમાંથી કડાણા ડેમમાં ભરપૂર આવક થઈ છે. ડેમનું જળસ્તર જાળવી રાખવા માટે દસ ગેટ ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી એક લાખ તેત્રીસ હજાર ક્યુસેક પાણી Mahisagar નદીમાં છોડવામાં આવ્યું છે. Mahisagar નદી કાંઠાના એકસો અઠ્યાવીસ ગામોને એલર્ટ કરી દેવાયા છે. લુણાવાડાના ચુમ્મોતેર, કડાણાના સત્યાવીસ, ખાનપુરના નવ ગામ એલર્ટ કરાયા છે. એ સિવાય શહેરા તાલુકાના બાર અને ગોધરાના છ ગામોમાં પણ એલર્ટ છે. કડાણાનું હાલની જળ જળ સપાટી ચારસો ને સત્તર ફૂટને પાર છે, જ્યારે કે ભયજનક સપાટી ચારસો ને ઓગણીસ ફૂટ છે, એટલે ખૂબ જ નજીક છે. કડાણા ડેમ ભયજનક સપાટીથી માત્ર એક પોઈન્ટ આઠ ફૂટ જ દૂર છે અને એ પણ ગણતરીની મિનિટોમાં ભરાઈ શકે છે અને એટલા માટે કાંઠા વિસ્તારના લોકો, નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે.